ગુજરાત પ્રદેશ ભાજપના નવા પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ પક્ષના સંગઠનમાં પારદર્શિતા જાળવવા અને આંતરિક અસંતોષ દૂર કરવા માટે એક મોટો નિર્ણય લીધો છે હવેથી શહેર અને જિલ્લાના સંગઠનમાં હોદ્દેદારોની નિમણૂક સેન્સના આધારે કરવામાં આવશે અત્યાર સુધીની પ્રણાલીમાં શહેર અને જિલ્લા પ્રમુખો પોતાની નજીકના અને મળત્યા લોકોને સંગઠનમાં હોદ્દા ફાળવી દેતા હતા જેના કારણે અનેક કિસ્સાઓમાં હોદ્દાની લાણી કરી હોવાની ફરિયાદો ઉઠતી હતી નવા પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ આ પ્રથા ઉપર રોક લગાવી છે શહેર કે જિલ્લા પ્રમુખ હવે પોતાની રીતે સંગઠનમાં હોદ્દેદારો નિમી શકશે નહીં આંતરિક અસંતોષ અટકાવવો અને સંગઠનમાં વફાદાર તથા પાયાના કાર્યકરોને તક આપવી માટે નવા સંગઠનમાં નિમણૂકો માટે કવાયત શરૂ કરી દેવાઈ છે વડોદરા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પણ આજે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી મહામંત્રી અને અન્ય હોદ્દાઓ માટે સેન્સ આપવા માટે જિલ્લાના પાંચે ધારાસભ્યો એક સાથે કાર્યાલય પર હાજર રહ્યા હતા આ દ્રશ્ય ભાજપના ઇતિહાસમાં કદાચ પહેલીવાર સર્જાયું હોવાનું મનાઈ રહ્યું છે મળતી માહિતી મુજબ પાદરા એપીએમસી ચૂંટણી દરમિયાન પક્ષની અંદર બળવો ફૂંકાયો હતો અને ત્યારબાદ ડભોઈના ધારાસભ્ય જાહેરમાં નિવેદન આપ્યું હતું કે પાર્ટીના જ કેટલાક લોકો ગદારી કરી પાર્ટીને નુકસાન પહોંચાડે છે આ પરિસ્થિતિ વચ્ચે આજે પાંચે ધારાસભ્યોનું એકસાથે આવવું રાજકીય રીતે મહત્વપૂર્ણ સંદેશ આપે છે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે જિલ્લા ભાજપના પાંચેય ધારાસભ્ય એક જ છે જ્યારે ભાગોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે પાંચે ધારાસભ્યો એકસાથે આવવું એ સાબિત કરે છે કે અમે એકતા સાથે છીએ જિલ્લાનું સારું સંગઠન બને એ જ અમારી ઈચ્છા છે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે જણાવ્યું હતું કે હું સેન્સ આપવા માટે આવ્યો છું સર્વસંમતિથી જ નિર્ણય થશે પાર્ટી લાઇનમાં જ કામ થતું રહેશે તેમણે વધુમાં ઉમેર્યું હતું કે ડબોઈ હોય કે પાદરા પાર્ટી વિરુદ્ધ જે કોઈ કામ કરશે એને આવનારા સમયમાં ખબર પડી જશે પાર્ટી દરેક લેવલ પર વિચારીને જ નિર્ણય લે છે ગર્જનના ધારાસભ્ય અક્ષય પટેલે કહ્યું હતું કે અમારી ઈચ્છા માત્ર સંગઠન મજબૂત બને એ છે પાંચે ધારાસભ્યો એ જ બતાવવા માંગે છે કે પાર્ટી વિરુદ્ધ કામ કરનારા સામે અમે કડક વલણ અપનાવીશું પાદરાના ધારાસભ્ય ચેતન્યસિંહ ઝાલાએ સ્પષ્ટ કર્યું હતું કે પાંચે ધારાસભ્ય એક જ છે અને એક સાથે આવવું કંઈ ખોટું નથી પાર્ટી વિરુદ્ધ કામ કરનારા કાર્યકરોને ચેતવણી તો મળવી જ જોઈએ પાર્ટી માટે મહેનત કરનારા કાર્યકરોનું મનોબળ ત્યારે તૂટવું ન જોઈએ અંતે પાંચે સંદેશ આપ્યો કે હવે એક જ રણનીતિ જીતાડવી અને આગળ લઈ જવી એ જ અમારું લક્ષ્ય છે

તો પણ એ પણ આપના દઈ હોય તો પાર્ટીની અમે સખત દૈન પડકે કે પણ જે પણ અનુયક લાગે તો આ આ છે કે એક સાથે આવ્યા છે સામે બતાવે છે કે અમે લોકો તો કાન ન ખરાબ છે પરખો થી સાગે અમે અમે તો સમસ્ત જેઓ પહેલી બેરો બતાવવા માટે અને તમામ સંગઠન એવું મજબૂત બને કે ભારતીય જનતા સાથે તમામ લોકો ને સાથે લઈ અને મજબૂત સંગઠન બને એ બાબત ભારતીય જનતા પાર્ટી જવાબ આપશે

અમે પાંચે પાંચ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છીએ જે લોકો પાર્ટી સાથે રહેતા ના હોય કે પાર્ટીને નુકસાન કરવાનું કામ કરતા હોય તેઓ માટે ચોક્કસથી ચેતવણી તો હોવી જ જોઈએ અને હાલ જે દરેક જે કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીને જીતાડવા કામ કરે છે તેઓનું મનોબળ સૌએ ભેગા થઈને મજબૂત કરવું તો હવે શું રણનીતિ રહેશે આ પાંચ ધારાસભ્યો